નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ભારતમાં ચોમાસું શરૂ થવામાં હવે લગભગ પંદર દિવસ જેટલો સમય જ બાકી રહ્યો છે. એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું શરૂ થતું હોય છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સામાન્ય રીતે તેને પંદર દિવસ જેટલો સમય લાગે છે, એટલે કે ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસું પહોંચે છે. ભારતમાં ચોમાસું સૌથી પહેલાં અંદમાન નિકોબારમાં ટાપુ પર પહોંચે છે અને તે લગભગ વીસ મે બાદ પહોંચતું હોય છે. જોકે ચોમાસાની શરૂઆત ત્યારે જ ગણાય છે જ્યારે તે કેરળમાં પહોંચે. હાલમાં હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું ભારત તરફ આગળ વધી રહ્યું છે અને ઓગણીસ મેની આસપાસ તે અંદમાન નિકોબારમાં ટાપુઓ પર પહોંચે તેવી શક્યતા રહેલી છે. જો કે કોઈ નવી સિસ્ટમ કે વાવાઝોડું ન સર્જાય અને હવામાનમાં બહુ ફેરફાર ન થાય તો ચોમાસું નિર્ધારિત તારીખની આસપાસ ભારતમાં પહોંચે તેવી શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ચોમાસું હાલમાં ત્રણ દિવસ આગળ ચાલી રહ્યું છે. સામાન્ય રીતે મિત્રો વાત કરીએ તો ચોમાસું પંદર જૂન આસપાસ એક પંદર જૂન આસપાસ ગુજરાતમાં પહોંચતું હોય છે અને એક જૂન આસપાસ કેરળમાં પહોંચતું હોય છે, પરંતુ કેરળમાં ચોમાસું એક જૂનના પહેલાં ત્રણ દિવસે પહોંચે તેવી શક્યતા રહેલી છે, જેના કારણે ગુજરાતમાં પણ ત્રણ દિવસ ચોમાસું વહેલું શરૂ થાય તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચોમાસું વહેલું શરૂ થઈ જશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદને લઈને હાલમાં હવામાન વિભાગે આગાહી કરી છે. ખાસ કરીને ગુજરાતમાં ચોમાસું ક્યારે શરૂ થશે તેને લઈને પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.